Hello guys, good morning, Har Har Mahadev, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 8:30 થવા આવ્યા છે અને મમ્મી એમને ચા પાણી કરી લીધા ને હવે મમ્મી કામે લાગી ગઈ.
વેફર.
મમ્મી હવે આ વેફર બનાવવાની તૈયારીઓ કરવા માંડી છે ચા પીને સવાર સવારમાં.
કપડા બપડા ધોઈ ગયા.
હા, કપડાં ધોવાઈ ગયા એટલે શું આ તડકામાં પછી સૂકવી દેવાય ને, નહીં
તેમાં વહેલા બે.
તડકો આવે તો પછી. તો કચરો વચરો વાળી લઉં, વાસણ ભેગા કરી લઉં, પછી ધોઈ નાખીએ, બરાબર. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 12 અને લોટ બાંધી મૂક્યો. હવે મારે રોટલી કરવાની છે, તો હાલો હવે જમવાની બનાવી દઈએ. ગાઈઝ, વાગવામાં આવ્યા છે એક, ના એક નહીં, 1:30 વાગવામાં આવ્યા છે. જમવાનું અમે જમી લીધું છે. હું બસ જસ્ટ જમી લીધું, એ મમ્મી એમને જમી લીધું. વાસણ ધોવાના, પછી કચરા પોતું. તો ચલો ગાઈઝ, કામ વામ કરી લઈએ, બન્યા રહો વ્લોગમાં. ગાઈઝ, પપ્પા આવી ગયા છે, હવે પપ્પાને શરબત પીવું છે. હા, શરબત બનાવું છું બધા માટે. આમાં મરી હે, મરી ખાંડી નાખે.
જીરું નાખે.
ના ના, એ આ તો વધારે મરી હે, થોડું ઓછું કર.
લે લે. લાઈને પણ તો પડે છે.
જલજીરા લે, આ જલજીરા અને આ ધાણા.
બનાવવાનું મારી.
આ રહ્યું જીરું.
આ બે ખોડી ના દે તો કાઢી.
અલે આ રહ્યું, પણ આ રહ્યું નહીં જોતું સર આના અંદર. હા, મને ને કશું તપેલી નાની દઈ દે એટલે હું એના અંદર મસ્ત બનાવી દઉં.
જલ્દી જીરા વાળા તો પેલી.
હું તને કહું તું મને કે પેલું ચાલે. તો ગાઈઝ, શરબત બનાવીએ છીએ.
હાર્દિક
તો ગાઈઝ, એ પપ્પા હોતા હે નોકરીથી આવી, વાગવામાં આવે છે 5:30. અહીંયા મમ્મી ચા મૂકે છે.
ચાય પીવાની.
આરામ કરી કરીને જાગી ગયા, હવે ચા મૂકશે. અહીંયા મમ્મી ઇસ્ત્રી કરે છે. હા હા, બંધ કર્યો. તો ગાઈઝ, અહીંયા મમ્મી ઇસ્ત્રી કરે છે અને ભાઈ આવ્યો છે, આવી ગયો છે, આજે તો વહેલા આવી ગયો. અને એ હવે નાવા ધોવાનું કરે છે. અને અહીંયા તો તેલ, અહીંયા ચાવલ હે, અહીંયા દાળ. તો ગાઈઝ, અહીંયા મગની મોગર અને ભાત મૂક્યા છે, હજુ બનાવવાનું બાકી છે. તો ગાઈઝ, અહીંયા પપ્પા મોબાઈલ જોવે છે અને અહીંયા મમ્મી આ શું મૂકી ગઈ. મમ્મી, આ ગરમ પાણી થાય હતું.
હા, ગરમ પાણી મૂકીને જઈ. મમ્મી, તારી બોટલ છે ને? અરે, પપ્પાને જોવે. લાઈટ ગઈ છે અને મમ્મી જમવાનું બનાવે છે.
ઓ ધૈર્ય,
હા હા, બોલે.
ઓ ધૈર્ય.
આવો તાકે ટાળી નાટલે આવ્યો.
ગાઈઝ, બસ અભી હાલ મેં રોટલી કરી દીધી છે અને તમે જોઈ શકો છો કે કેટલી ગરમી લાગી. રોટલી કરતાં કરતાં પલળી જાય એટલી ગરમી પડે છે અહીંયા. હવે હું દૂધ ગરમ કરું છું અને અહીંયા બટેકાનું શાક બનાવ્યું છે મમ્મીએ. અહીંયા દાળ છે અને અહીંયા ભાત છે. તો બસ હવે દૂધ ગરમ થાય પછી હવે જમવાનું લઈ જઈએ, પછી બધા જમી લઈએ. મમ્મી દર્શન કરે છે. ये देखो, ये छोटा सा भूत आया है. ઓહો હો હો હો, <laughs> નાના જેમ ગળે હે, નાના છોકરા જેમ.
હમણાં હમણાં. હા.
નાનું છોકરું, આ તો નાનું નાનું છોકરું હે, નાનું નાનું છોકરું હે. હા,
ગોળા પગે.
હાય કરો, હાય કર. बोलना नहीं है. ला ला, दे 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 दो दे दो दे दो दे दो दे दो दे दो. अरे, इसमें तो नहीं है, कहाँ गया? यहाँ है, मिल गया मिल गया मिल गया मिल गया. ગાઈઝ, જમવાનું તો અમે બધા લોકોએ જમી લીધું છે. મમ્મી જમે છે. ગરમી ગરમી. અહીંયા પપ્પા ચક્કર મારે છે. તો હું વાસણ લઈ જાઉં. પ્લીઝ, વ્લોગનો એન્ડ અહીંયા જ કરે. મારો વિડીયો પ્લીઝ સારો લાગે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળી એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ, ગુડ નાઇટ, જય માતાજી.